મૌલાના હુસેન અહમદ મદની હાઇસ્કૂલ કોસાડી SSCનું પરિણામ 82.85%. માંગરોળ તાલુકાના કોસાડી ખાતે આવેલ જામિયા ઇસ્લામિયા ઇશાઅતુલ ઉલમ અક્કલકુવા સંચાલિત મૌલાના હુસેન અહમદ મદની હાઇસ્કૂલ કોસાડી માધ્યમિક શાળા SSCનું પરિણામ 82.25% આવ્યું છે. શાળામાં પ્રથમ ક્રમે આવનાર પાટભયા મસીયા અહમદ સઈદ 92.16%, દ્વિતીય ક્રમે ભુલા શાહીના સોયબ 91.16% અને તૃતીય ક્રમે માંજરા આમેના ઇલિયાસ 91% સાથે પ્રાપ્ત કરેલ છે. સંસ્થાના પ્રમુખ મૌલાના હુઝેફા વસ્તાની તથા મૌલાના ઓએસ, શાળાના ટ્રસ્ટી હાફિઝ સાજાડા તથા શાળાના આચાર્ય તારીકભાઈ શેખ તરફથી તમામ શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રોને શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને ભવિષ્યમાં ખૂબ સફળતા મેળવો એવી આશાઓ વ્યક્ત કરી હતી.